હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે જવાનું છે અમારે શ્રીમતમાં, માસિયાઈ બેનનું શ્રીમત છે. તો આ ભાઈ જો મોર મોર જાય છે ને એની પાછળ જવા દઈએ આપણે ગાડી. મારા ભાઈને હાળાના હા હારા છે. અમે બધા જો આ એક કામ બેસી ગયા છે. જે અમારા માસીની દીકરી છે ને એનું શ્રીમત કરવા આવ્યા છે અને એના ભાભી છે પાછળ રહ્યા. મારા માસી જો એ ઊભા નહીં. જો બધા બધા મહેમાન આવી ગયા છે અને માસીની દીકરી જો બે પૈસા લખવા બેસી ગયા છે. મહેમાન આવ્યા હોય ને એના તો આ બધા મહેમાન બેસી ગયા છે. કેટલું મહેમાન છે. આ બાજુ કંઈક જમણવાર છે અને અહીંયા અમારા બધા હગા બેઠા છે. અહીંયા માસીની દીકરીઓ છે, આ બે અમારા ભાભી છે, આ એક ભાભી છે, આ ભાભી, આ બધા ભાભી જ છે. આ બે બેનું આવી ગયા છે અમારા ભાભી, ઓલાય ભાભી, આ બાજુ માસી આવી ગયા છે, મારા બે માસી છે. જો આ એ માસી છે, એ જો મારા ઘરે ભગરા થઈ ગયા છે. મારા મામી વાતુના ગપેટા દેશે, મારા મામી ગપેટા દેશે વાતુના. ભાઈ ને શરમ આવે એટલે કે માથું ઉગાડો, અમે માથા ઉગાડે જ રાખું. માસી તો આવતા જ હોય. હા, હગા બધા આજે આવ્યા હોય ને. કેટલા બધા બેઠા છે. ઓલે પણ રામ રામ કરવા ખાલી બેહાર છે. જો હોંસરી છે બિચારા નળિયાવાળા મકાન, પણ આમ બધું છે સારું છે. ગામમાં મકાન સારા હોય ને તો હમણાં આપણે ત્યાં બેહારે છે ને તો હમણાં ત્યાં જઈને તમને દેખાડું મારા માસીની દીકરી. બધા હગા કેટલા હગા એવા હોય. મમ્મી ક્યારે ખાવું છે તારે? ભૂખ લાગી છે? એટલે 12:30 થઈ ગયા. જોજે હે તને સીતન ભૂખ લાગી? હે જીભડો જ કાઢે છે ને બાપા જેવી. જે પૈસા હો ને, અને એક ક્યાં ગઈ? લખતી લખતી વહી ગઈ લાગે. રામ રામ કરવા બેન ને જમાઈને બેહાર દીધા છે અને આ અમારા ભાભી છે. તો જો એ બધા રામ રામ.
ભાભી મને ચડાવી દીધો.
આ માસીની દીકરી છે. જે ફોટો પાડવા જાય છે એના નણંદ આગળ. આ એક નાની છે એ જો ફોટા પાડ દે છે, ભણે છે હજી. અને આ બધા મહેમાન આવી ગયા છે. કેટલું બધું મહેમાન છે અમારે ડાયરો. જો બધા આમ બેઠા છે, મામીઓ ને માસીઓ ને બધા બેઠા છે. આ બાજુ એના હગા હોય બધા. હવે જો બધું ડેકોરેશન કર્યું છે.
એટલે બનેવી ના ચાલ તો બરોબર છે, બેન ને તતડાવે છે. ભાભી નતા આવ્યા, એને લઈ લો. એ કે બાર આવી ગયા હતા, તો બધાને લઈ લીધા. અને આ મારા મામી છે, આ માસી છે, આ માસી છે, એક આ મામી બેઠા છે, અને આ માસીની દીકરીઓ છે અને ભાભીઓ છે. એટલે એને એ બધા આવી ગયા છે. અને માસીને ફોટા પાડી દઉં હમણાં, માસી હારે એક માસી હારે પાડીએ ઓલી બાજુ. જો જમવાનું આવી ગયું છે ને, હાલો આપણે જમી લઈએ. તો જે લાડવા, ઢેફલી ખાવાનું છે, તો જમી લઈએ. હાલો. અને જો કેટલી ગળદી છે, મોડું થઈ ગયું ને એટલે. અહીં ટેણિયા દાળ ભાત દેશે, આ બાજુ પીરસે. આવે જો. હા, આવજો હવે. ઠેક, એ જમાય છે એમ ને? ઠેક, ખરા હે. બધા ભાઈ ગયા. પીડા રે નહીં, લઈ જજો હો. આમ બધા જો મામા મોહાળા ઉપડ્યું છે રિક્ષા લઈને, ધક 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 કરતા જો બાય બાય કરે છે એક ભાઈ છોકરી. મારા ભાઈ ઈકો તૈયાર કરી વાળ્યો છે. હાલો, અમારે જવાનું છે ના ભેગું. એ આવજો. ઉપડ્યા લ્યો તગો લઈને. હાલો, હવે આપણી ગાડી તૈયાર થઈ. મારા માસીને ઘરે આવી ગયા છે મારા ભાભીને ખબર કાઢવા. જ્યાં ભાભી બેઠા ને એની તો એને આ મોટા ભાભી છે અને આ મને છા આપી દીધો છે, તો હવે આપણે ચા પી લઈ. અને જો આ બધા બાઈ બે ગયા છે, ભાઈઓ ને મારા ભાઈને એને જો ચા દઈ દીધો. આ માસીના દીકરાના દીકરા હે. ગઈ જો જાઓ, કુતરા પાડ્યા છે અશોકભાઈએ. આ જતીન ક્યાં ગયો છે તીડો? બેઠો છે ઓલી બાજુ. જોજે અમારે કાર્તિક તો પકડે છે ને કિયક કરે સમજો. એ પણ જતીન મને બીક લાગે છે. સમજો આ જતીડા એ પાડ્યું કુતરા આવા જો.
નથી જાવું, આને બહુ ઘોડો છે.
હા જો, હા ના બટકું ભરી જા કાર્તિક.
એમ કવડતા નથી એટલે ખબર.
હા, આમ જોજે કેવો શોખ થાય છે કુતરા પર.
એ આ તો બીક લાગે એવું છે, આ તો બહુ લાગી ગયું છે થોડું.
આમ જોજે કુતરા લઈને કાર્તિક ને જતીન ઉપડ્યા છે. હવે જાય છે મારા મોટા ભાભીના ભાઈ ને વાડીએ. હવે અહીંયા મહેમાન કરી બધાને આજ નકરી મહેમાન જ કરાવે છે. ભાઈ નવા નવા માણસ દેખાડે છે, આપણે કોઈ દી જોઈએ ન હોય. આ વળી મહેમાન રખડવા જ રજા રાખી છે એમ. આમ જોજે કાર્તિક થોડા થોડી એમાં હાળાને આવી ગયા હતા જઈ એના મકાના કિરણ્યા. તો જો અહીંયા બધા બેઠા જ મારા ભાઈ ની હવે જાય છે પાછા ઘરે. આ ક્યાંય રખડતા રખડતા નીકળી ગયા છે. કિરુ આવજે.
આ નાનું એવું રહ્યું ને, અમારા સબસ્ક્રાઈબર છે, આને બહુ ગમે. કા તો જોવસ ને? હે, હા તો કે બોલતી નથી, મૂંગી છે હો સોડી. કાર્તિક ને હવે અહીં મૂકતા જાય છે. હે, શકવાનું ચાલુ કર્યું. આમ જો બલા
કાર્તિક.
આને જો હોંડા આવડી ગયું છે. એના મમ્મી જેવો. હવેલી મનોરથ છે, તો અમે બધા જઈશ ને દર્શન કરવા. તો દર્શન ખુલ્લા છે તો દર્શન કરશું ને કરાવશું. તો જા છે શિવરાજપુરની હવેલી. આ ગોવર્ધન પર્વત છે, તો અહીંયા શિવરાજપુર આવડો પર્વત છે અને આ બાજુ આવડી આ હવેલી છે. તો હાલો તમને દર્શન કરાવું. મારા પપ્પાને એના દાદા બેઠા છે જો, તો અહીંયા દર્શન કરે. એ ખોલું નથી, એમના દર્શન કરી લો. હાલો, તો દાદાને જે કેવું નાનું એવું મંદિર કરી દીધું છે. જે આ પ્રસાદ ભગવાનને ધર્યો હતો અને જે દર્શન કરી લ્યો બધાય. જય દ્વારકાધીશ. પ્રસાદી જમવા ઠાકોરજીની હવેલીએ પ્રસાદી જમવા બેસી ગયા છીએ. તો જો દીકુ ને દીદી અને અમે જો બધા બેસી ગયા છીએ પ્રસાદી લેવા. જા દીદી કે પ્રસાદી જમવા હાલ.